vadodara નજીક જરોદ ચોકડી પર વિચિત્ર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો કારનો કૂચો બોલાઈ જતા દંપતીનું મોત નીપજ્યું હતું. vadodara હાલોલ રોડ પર જરોદ ચોકડી પાસે આજે વહેલી સવારે પાણી ભરેલા ટેન્કર અને ઇકો કાર વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો, જેમાં પાણીનું ટેન્કર રસ્તા પર પલટી મારી ગયું અને ઇકો કારનો ડૂચો વળી ગયો હતો. બીજી તરફ હાઈવે પરથી પસાર થઈ રહેલા અન્ય વાહનો પૈકીની એક કાર, રિક્ષા અને ટેમ્પો પણ આ અકસ્માતનો ભોગ બન્યા હતા. આ વિચિત્ર અકસ્માતને પગલે હાઈવે પર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બનાવને પગલે સ્થાનિક police અને એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરાતા તેઓ સ્થળ પર આવી પહોંચ્યા હતા, જ્યાં હાઈવે પરથી ટ્રાફિકની સમસ્યા દૂર કરવા અકસ્માતના વાહનોને ક્રેન વડે હટાવવામાં આવ્યા હતા. આ વિચિત્ર અકસ્માતમાં દંપતીનું મોત નીપજ્યું હતું.
ફાયર કંટ્રોલ રૂમમાંથી કોલ મળેલો કે જરોદ ચોકડી પાસે અકસ્માત થયો છે અને બે માણસો ફસાઈ ગયેલા છે. એ અંતર્ગત જેવો અમને કંટ્રોલ માંથી કોલ મળ્યો ઈઆરસી ફાયર સ્ટેશન ખાતે, અને ત્યાંથી અમે તરત ટર્નઆઉટ લીધું અને સ્થળ પર આવીને જોયું તો બે ત્રણ એક્સિડન્ટ થયેલા હતા. તેઓને રેસ્ક્યુ કરી અને ગાડી સાઈડ પર કરેલી છે. બે જણા ઇન્જર્ડ હતા, એમને હોસ્પિટલ રિફર કર્યા છે.
भैया यहाँ पे अपने आए थे तो फुल मतलब एकदम कचाकच था माहौल, और गाड़ी का ऐसा था कि ये वाली गाड़ी दबा गया था ऑटो अपना, और वो इक्को वहां पे रखा हुआ है, तो ये पूरा ट्रक पलटी होके ऐसे आ गया था। तो अभी अपने ट्रक को घसीट के ये बाजू लाया है, अभी देखते हैं और कैसा रहता है। रिक्शा चालकों को कुछ नहीं हुआ, बट ऐसा बोल रहे हैं कि अपने जो लोग अंदर बैठे थे उनको चोट वोट आई है। अभी वो तो police वालों को और एनडीआरएफ वालों को पता होगा कि किसको कितना चोट लगा है ऐसा।
दो लोग एक्सपायर हो गए हैं, जो इको में थे वो पीछे इको खड़ी है, और बाकी जो रिक्शा वाला था वो बच गया है, ट्रक वाले भी बच गए हैं। और तो बस सेवा कर रहे हैं हम तब से, कैसे भी ये ट्रैफिक जाम बहुत लंबा है पीछे तक। हम लोग एक डेढ़ किलोमीटर से भाग के यहाँ पे आए हेल्प करने के लिए।
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.